થોડી થોડી દેશભક્તિની આપણે વાતો લીધી, પણ મને આપની બહુ સરસ ફરમાઈશ છે એટલે મારા બે ગીત છે એની બબે કડી લઈ લઉં. ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. અહીંયા બેઠેલા બધાને કહી દઉં, ભાગ્યશાળી હોય ને બાપ હોય તો થોડું ઘણું સહન કરી લેજો. જે કહે ઈ. જેણે બાપના ધબા ખાતા હોય ને દુનિયામાં કોઈની ત્રેવડ નથી કે એને કોઈ મારી હકે, કાંઈ નુકસાન પહોંચાડી હકે. ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. અને જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું. કોઈથી ડરમાં એમ બાપ જ કહી હકે. તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમુદ્રમાં, હજી હું બાપ બેઠો છું. આવડું દુનિયામાં એટલે કે સારું મારા પૂરતી નામ છે, બધું છે, પ્રોગ્રામ નીકળી, પણ હું નીકળી જતો તો મનમાં એ નહોતું હવે ઘરે જીવ રીએ, કારણ કે હવે બાપ નથી. હા હા હા, એ તો એ ખૂણો ખાલી થઈ જાય ને એકવાર, પછી બ્રહ્માંડમાં કોઈની ત્રેવડ નથી કે ખૂણો ભરી હગે હો. પછી આ પાછો આ તું કે ઈ સઘળું તારું, તું કે તો આબ ઉતારું, તારા હાટું જ શું ઘરમાં, હજી હું બાપ બેઠો છું. અને હું ભાગ્યશાળી એટલા માટે કે મેં આ કવિતા મારા બાપુની છેલ્લી ઘડીએ સંભળાવી દીધી અને એણે સાંભળી ગયા. અને એવું એણે ઘડતર કર્યું છે, વાતું જવા દો. આંબલીઓમાંથી પબેડા મારીને હેઠા પસાડેલા છે અમને. તેથી ખીજ ચડતી, પણ હવે એમ થયું કે સારું ઘડાઈ ગયા, હારા મજબૂત થઈ ગયા, એમ ઉપાધિ નહીં કાંઈ. પણ મને પછી વયા ગયા પછી મેં ગીત લખ્યું એની બે કડી. હા હા, કે ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો, એ જ અમૃતનું ઝાડ. અહીંયા જેટલા છે માતાઓ, બહેનો, યુવાનો, આપ બધાના બાપ માટે આ બે કડી સાંભળજો. એ જ અમૃતનું ઝાડ અને ખાલી એનો એક ખોખારો, આખો એના આધારે જાય જન્મારો. બાપના એક ખોખારા ઉપર આપણું જીવન આખું જિંદગી આખી કાયમ આવે, પાછા નો પડી ગયા. હવે એની કડી સાંભળજો. ઉપાધિઓ હોય, આ તમને અનુભવ થતો હોય છે ને મને થયો. ઉપાધિઓ હોય એ મારે આપના જેવડી એ સમય હું અકળાવ, મારો બાપ તેથી મને એટલું કહેતા, શું કહેતા કે બધું ભૂલી હું જા બેટા. તેથી મને એટલું કહેતા, બધું ભૂલી હું જા બેટા.
આહા, કવિતા આખી લાંબી છે, પણ ઉપાધિઓ હોય આભના જેવડીની, એ સમયે હું અકળાઉં તેથી મને એટલું કહેતા, બધું ભૂલી હુઈ જા બેટા, બધું ભૂલી જા, તું હુઈ જા, એ બધું થઈ જાય. આપણે હુઈ જાય ને બાપ આખી રાત જાગતો હોય કે હવે આનો સવારે મારે રસ્તો કાઢવો પડશે. હા, એટલે એ જ અમૃતનું ઝાડ, અમૃતનું ઝાડ છે બાપ છે ઈ. અને જેને બાપ હોય એ એની સેવા કરી લેજો થાય એટલી. અને મા વિશે તો ખૂબ બોલાણું, મોટે બોલું, માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા, મને કડવી લાગે કાગડા, બાપ કે નહીં પાછો. ભલે ભલે મામા પધારજો. હા, એટલે આપણે આમ તો એન્ડ તરફ જઈ રહ્યા છીએ, મને જે સમય આપવામાં આવ્યો હતો એમાં, પણ આ મને ગમતી આ કડીઓ છે એટલા માટે મને કેવું લાગ્યું મારા પિતાશ્રી ગયા ત્યારે, હા, કે જાહો જલાલી એ આ દુનિયાની જોઈ મેં જાજી અને મારે હતી ખાવ મોજ. તમને એવું ન થાય એની પહેલા સમજી જાજો, પછી ખબર પડે કે આ મેં મોજ કરી તો મારા બાપના પ્રતાપે. જાહો જલાલી આ દુનિયાની જોઈ મેં જાજી અને મારે હતી ખાવ મોજ. મોજ હું કામે ખબર? કે આ દુનિયામાં જે જોઈએ એ બધું મારા બાપનું જાણે, મારે જે જોઈએ એ આવતું ટાણે, બધું મારા બાપનું જાણે, જે જોઈએ એ આવતું ટાણે. હા હા હા, અને છેલ્લે આપણે મેઘાણીની રચના તરફ જવું છે. અમીરાત ખમીરાત દેશભક્તિ, આ ખમીર, આ ભાવ, દેશભક્તિ હોય તો આપણે જગતના ચોકમાં જીવાય સાર્થક છે. એવા આપણા મોદી સાહેબ ઓપરેશન સિંદૂરની ચર્ચા આજે દુનિયા આખીમાં થાય છે, એટલે એને સમર્પિત મેઘાણીની આ છેલ્લે છેલ્લું ગીત સાંભળજો.
તો મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, હવે જનની, મારી જનનીના હૈયામાં પોટંતા પોટંતા દીધો કસુંબીનો રંગ. હે એના થોડા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હા હા, પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા અને પછી દેશભક્તિમાંથી. હું તમને વાત કરતો તો 19 જલિયાવાલા બાગમાં.